ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ અમલમાં લવાયેલા નવા કાયદા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર પંદર હેઠળ સુરતમાં આસિફ ટામેટા ગેંગ પર ગુનો નોંધી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટામેટા ગેંગના સભ્યોને ઝડપી પાડ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આતંકવાદી પ્રવૃત્તિઓ તથા ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા ગુનેગારોને અંકુશમાં લેવા The Gujarat Control of Terrorism and Organise Crime Act બે હજાર પંદરની અમલવારી બાદ સુરત પોલીસ કમિશનર અજય તોમરના માર્ગદર્શન હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતમાં કાર્યરત એવા જુદી જુદી ગેંગ સામે લાલ આંખ કરી છે, જેમાં આસિફ ટામેટા ગેંગ કે જે કુખ્યાત ટોળકી હોય તેના સાગરીતો સુલેહ શાંતિ વિરુદ્ધના વ્યથા, મહાવ્યથા, ખૂન, ખૂનની કોશિશ, અપહરણ જેવા શરીર સંબંધી, લૂંટ, ખંડણી, ગરફોડ ચોરી જેવા મિલકત સંબંધી, દસ્તાવેજો સંબંધી ગુનાહિત ધમકી, અપમાન, ત્રાસ, આર્મ્સ એક્ટ તથા એટ્રોસિટી એક્ટ સંબંધી ગંભીર ગુનાઓ આચરતા હોય, જે ટોળકીના મુખ્ય મુઝફ્ફર અલી ઉર્ફે આસિફ ટામેટા જાફર અલી સૈયદ સામે તેના ભાઈ અજગર અલી ઉર્ફે અજ્જુ ટામેટા જાફર અલી સૈયદ સહિત સાગરીતો, જેમાં ઇમરાન ઉર્ફે છોટુ સિદ્દીકી, શોએબ ઉર્ફે શોએબ સિટીમ નિયાર, શાહરૂખ ખાન ઉર્ફે ઉમર શાહ, યુસુફ ખાન પઠાણ, આમિર ઉર્ફે છોટા હુસૈન, નૂર ઉર્ફે રાજા શેખ, સરફરાજ સિંધા, અનુરાગ સિંહ ઉર્ફે અજય રાજપૂત, સમીર શેખ, મોયુદ્દીન ઉર્ફે મોયો બટકો શેખ, અકબર ખાન ઉર્ફે લંગડો પઠાણ અને સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા સામે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર પંદર અન્વયે ગુનો નોંધ્યો છે. ઉપરોક્ત આરોપીઓમાંથી મોટાભાગના હાલ જુદા જુદા છત્રીસ જેટલા ગુનાઓમાં પણ જેલમાં છે. મુખ્ય સૂત્રધાર એવા આસિફ ટામેટા રાજકોટ સેન્ટ્રલ જેલમાં છે, જ્યારે અન્ય પર જેલમાં હોવાનું જણાવ્યું હતું.
સુરત શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુજસી ટોક એટલે Gujarat Control of Organise Crime Terrorism Act દો હજાર પંદરની જે જોગવાઈ છે, આ પ્રમાણે ગુના દાખલ કર્યા છે. ગુજકો ટોક એક વિશેષ કાયદો છે જે ગયા વર્ષે નવેમ્બરથી ગુજરાતમાં અમલમાં છે. જેમ એના નામ છે The Gujarat Control of Terrorism and Organise Crime Act. આમાં આતંકવાદ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ બંનેના ઉપર પ્રભાવી નિયંત્રણ રાખવા માટે આ કાયદા ઘડવામાં આવ્યા છે. આના પ્રમાણે સુરત શહેરમાં, આજુબાજુના જિલ્લાઓમાં અને યુપી સુધી ક્રાઇમના નેટવર્ક ફેલાવતા અને ધરાવનાર એક આસિફ ટમાટા ગેંગ છે, જે સુરતમાં ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલ છે. એના ચૌદ કુલ સભ્યો અમારા ધ્યાન ઉપર આવ્યા છે. ચૌદ સભ્યોની વિરુદ્ધમાં કુલ છત્રીસ ગંભીર ગુનાઓ, જેમાં ત્રણ વર્ષથી વધારે શિક્ષાની જોગવાઈ છે, કુલ છત્રીસથી વધારે ગુનાઓ રજીસ્ટર થયા છે અને આ ટોળકીના મુખ્ય કામ લોકોને ગુનાહિત પ્રવૃત્તિ મારફતે દબાવી, ધમકાવી, ખંડણી કરાવવાનો આ લોકોની મુખ્ય પ્રવૃત્તિ છે. સુરત શહેર પોલીસ કૃતસંકલ્પ છે કે સુરતમાં કોઈ પ્રકારની ગુનાહિત ટોળકીને કે ગુનાહિત પ્રવૃત્તિને ચાલવા દેવામાં આવશે નહીં, જેના ભાગરૂપે આ ગુના દાખલ કરવામાં આવ્યા છે. જે વિસ્તારો છે આમાં સલાબતપુરા, ડિંડોલી, લિંબાયત, ઉડલા, ઉમરા, અડાજણ, ખટોદરા, પાંડેસરા, ઈચ્છાપુર અને એની સાથે સાથે ભરૂચ જિલ્લામાં અને ઉત્તર પ્રદેશ લખનૌના વિસ્તારમાં પણ આ લોકોની પ્રવૃત્તિ પથરાયેલી છે. જેમ મેં અગાઉ કીધું, આસિફ ટમેટા ગેંગના કુલ ચૌદ સાગરીતો વિરુદ્ધ છત્રીસ ગુનાઓ આજ દિવસ સુધી, જે ગંભીર પ્રકારના ગુનાઓ છે, જેમાં ત્રણ વર્ષથી વધારે શિક્ષાની જોગવાઈ છે, ગુના રજીસ્ટર થયા છે. પોલીસ દ્વારા એના ત્રણ ગેંગ મેમ્બર્સને ગઈકાલે મહેનત કરીને અટક કરવામાં આવ્યા છે, જેમાં સરફરાઝ ભીખુભાઈ સિંધા, બીજો અનુરાગ સિંહ અજય સન ઓફ જીતેન્દ્રસિંહ રાજપૂત અને ત્રીજો સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા. આમ આ ત્રણ જણાને હમણાં અટક કરવામાં આવ્યા છે. કુલ પાંચ આરોપીઓ જેલમાં છે, જે ગંભીર પ્રકારના ગુનાઓમાં, કેમ કે આ લોકો ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે, તો જુદા જુદા ગુનાઓમાં ઓલરેડી જેલમાં છે, જેમાં મુજફ્ફર અલી ઉર્ફે આસિફ ટમેટા, મોયુદ્દીન ઉર્ફે મોયો, અકબર ખાન ઉર્ફે લંગડો મંસૂર ખાન પઠાણ, ચોથો અજગર ઉર્ફે અજ્જુ ટામેટા અને પાંચમો યુસુફ ખાન ઇશરત ખાન પઠાણ. આ લખનઉ ઉત્તર પ્રદેશની જેલમાં કમલેશ તિવારી, જે ચકચારી મર્ડર કેસ હતા, આમાં જેલમાં છે. કુલ પાંચ તોમતદારો અટક કરવા ઉપર હવે બાકી છે, જેને પકડવાની પ્રવૃત્તિ અને કામગીરી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ અત્યારે કરી રહી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીનો અલગ અલગ સમયે બે વખત અપહરણ કરી આ ગેંગ દ્વારા પંચાવન લાખથી વધારાની ખંડણી ઉઘરાવવામાં આવી અને બીજા એક ભોગ બનનાર પાસેથી એક લાખ રૂપિયા બળજબરીપૂર્વક કઢાવી લીધા. આ પ્રકારે આ એક દાખલો છે કે આ ગેંગ કેવી રીતે ગુના આચરીને લોકોના મગજમાં ભય ઉપજાવી અને પછી ખંડણી કઢાવવાની પ્રવૃત્તિ આચરે છે.
તો આર્મ્સ એક્ટ, ખંડણી ઉઘરાવવાના, મારામારીના આ તમામ કૃત્ય આચરનાર આ ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોક પ્રમાણે ગુના રજીસ્ટર કરવામાં આવ્યા છે. Thank you.
હાલ સુરતમાં પ્રથમ આસિફ ટામેટા ગેંગ પર ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો નોંધાયો હોય, જેને લઈ અન્ય ગેંગમાં પણ ફફડાટ વ્યાપી ગયો હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.